નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છને મુંબઈ સાથે જોડતી Vande Bharat Train તથા સૌરાષ્ટ્ર સાથે જોડતી ટ્રેનો શરૂ કરવા સાંસદ વિનોદભાઈ ચાવડાએ રેલવે મંત્રી પાસે રજૂઆત કરી. Vande Bharat Train, સૌરાષ્ટ્રને જોડતી રેલ સેવા અને હરિદ્વારની ટ્રેન શરૂ કરવા રેલ મંત્રીને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ રૂબરૂ મળી લેખિત, મૌખિક રજૂઆત કરી હતી. લોકસભા સત્ર દરમિયાન રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છના પ્રવાસન ઉદ્યોગ અને વિકાસને લઈ કચ્છને મુંબઈ અને કચ્છથી દિલ્હીને જોડતી વંદે ભારત ટ્રેનની ખાસ જરૂરત અને આજના સમયની તાતી જરૂરિયાત છે. ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રને જોડતી ટ્રેન સેવાની ખાસ જરૂરિયાત છે. ભાવનગર સુરેન્દ્રનગર ટ્રેનને મોરબી ભુજથી એક્સટેન્શન કરવા, વેરાવળથી રાજકોટ ટ્રેનને મોરબી થઈ ભુજ સુધી લંબાવવા તેમજ પોરબંદર રાજકોટ ટ્રેનને ભુજ સુધી કરવાની જરૂર છે, જેથી સૌરાષ્ટ્રના મોટા શહેરો, ધાર્મિક સ્થળો અને કચ્છ પ્રવાસન સાથે જોડાઈ શકે. કચ્છથી હરિદ્વાર સુધી સાપ્તાહિક ટ્રેન શરૂ કરવાની સરકારની જાહેરાત થઈ છે, તે તાત્કાલિક શરૂ કરવા માટે રજૂઆત કરતા સાંસદ શ્રી ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છથી હરિદ્વાર ટ્રેન શરૂ થતાં ઉત્તરાખંડ, ચારધામ, ગંગા સ્નાન અને પિતૃતર્પણ તથા કથાના આયોજનો થઈ શકે. આથી કચ્છના યાત્રિકોને આ ટ્રેનનો લાભ મળી શકે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે રજૂઆતોની નોંધ લઈ સકારાત્મક પ્રતિભાવ આપ્યો હોવાનું સાંસદ શ્રી ચાવડાના કાર્યાલયની યાદીમાં જણાવાયું છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.